IN Time Newsના રિપોર્ટર દ્વારા કલોલ તાલુકાના ઇસંડ અને ઓળામાં સર્વે કરતા તંત્રની પોલ છતી થઈ ગઈ છે. સર્વે કરતા બિસ્માર પોલ અને અમુક જગ્યાએ તો ખુલ્લા તાર વૃક્ષો વચ્ચે જોવા મળ્યા. જ્યારે ટૂંક સમયમાં ચોમાસું પ્રારંભ થઈ રહ્યું છે ત્યારે બંને ગામના લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. સૂત્રો અનુસાર જાણવા મળ્યું કે દર વર્ષે સર્વે કરીને થાંભલા જૂના પોલ નીકાળી અને નવા પોલ નાખવાના હોય તો શું આ જીઈબી કર્મચારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે? શું અકસ્માત થશે તેની રાહ જોવાઈ રહી છે? એવું લાગી રહ્યું છે કે હવે જોવાનું રહ્યું કે જીઈબી આગળ શું પગલાં લેશે. અને હાલ ઇસંડ ગામમાં પૂરતા પ્રમાણમાં પણ વીજળી પુરવઠો મળતો નથી. ઓળા ગામના આડસેરિયા પરામાં વીજ તાર જરી ઝાંખરામાં છે, તો ક્યારે થશે ટ્રી કટિંગ? તો હવે જીઈબી શું પગલાં લે છે તે તો આગળની ન્યૂઝ અપડેટમાં જોવા મળશે.
છેલ્લા કેટલાય સમયથી વીજળીનો પ્રોબ્લેમ રહે છે અમારા વાસમાં. ઘણી કમ્પ્લેનો કરી પણ કોઈ પણ જાતનો ઉકેલ આવતો નહીં હજુ. પંખાઓ, એસી તો ઠીક, પણ પંખા બરાબર ચાલતા નથી. એક બે ફ્રીજ અમારા વાસમાં ઉડી ગયા અમારા ઘરના જ. તો આના માટે કંઈક કરશે.
આપનું નામ જણાવશો?
મુકેશભાઈ શાહ, હું ઈસંડ ગામનો વતની છું.
અને અહીંયા તમારે વીજળીનો શું પ્રોબ્લેમ છે?
વીજ જે વોલ્ટેજ આવવા જોઈએ પૂરા આવતા નથી અને એના લીધે અવારનવાર વીજળીના ઉપકરણો ખોટકાઈ જાય છે. અમારા બે ત્રણ પંખા, પાણીની મોટર, ફ્રીજ, ફ્રીજ, આ ઘણું બધું ખોટકાઈ ગયું. અવારનવાર આવા નુકસાનો આવે છે અને અવારનવાર જીઈબીમાં મૌખિક રજૂઆતો કરી, લેખિતમાં આપી, ઓનલાઈન કમ્પ્લેન આપી, જીઈબીવાળા આજ સુધી કોઈ ધ્યાન દોર્યું નથી.